સુરતના કાપોદ્રા વિસ્તારમાં અનોખો કિસ્સો સામે આવ્યો. સાડા ચાર લાખની ચોરી માટે વીસ હજારની સોપારી આપવામાં આવી. મિત્રએ જ મિત્રના ઘરે ચોરી કરવા અન્યને સોપારી આપી. ચોરીની ફરિયાદ નોંધાવતા દગાબાજ મિત્ર પણ પોલીસ મથકમાં સામે આવ્યો હતો. કાપોદ્રા પોલીસે સીસીટીવી ફૂટેજ તપાસતા મામલો સામે આવ્યો. ચોરીની સોપારી આપનાર વ્યક્તિએ ચોરી કરી બેગ દગાબાજ મિત્રને સોંપી હતી. પોલીસથી બચવા માટે શેરડીના ખેતરમાં મુદ્દામાલને દાટી દીધો હતો. સીસીટીવીમાં દગાબાજ મિત્ર બેગ સાથે દેખાઈ જતા ભાંડો ફૂટ્યો. પોલીસે તમામ મુદ્દામાલ રિકવર કરી બે ઇસમની કરી છે ધરપકડ. કલ્પેશ રાણા સાથે જોતા રહો news nine Gujarati, Surat.